સો વર્ષનું જીવન જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખજો. નંબર એક, જે લોકોને ખાટા ઓડકાર આવે છે તેઓ માત્ર એક ચપટી જીરું ખાઈ લો, તેનાથી ખાટા ઓડકાર બંધ થઈ જશે. નંબર બે, પાણીમાં લીંબુ નીચાવીને નહાવાથી તમારી ત્વચા કોમળ અને મુલાયમ બને છે. નંબર ત્રણ, જેમના પેટમાં વધુ પડતો ગેસ થતો હોય તેઓએ મેથીના દાણાનું સેવન કરવું જોઈએ. નંબર ચાર, જો તમે રોજ કાચી ડુંગળી ખાશો તો તમને ક્યારેક કેન્સર નહીં થાય. નંબર પાંચ, ખજૂર ખાવાથી કમર મજબૂત થાય છે અને કમરનો દુખાવો પણ થતો નથી. નંબર છ, સિંધવ મીઠું શરીરનો દુખાવો ઓછો કરે છે. નંબર સાત, ખોરાક ખાધા પછી તરત જ ચા ન પીવી જોઈએ, કારણ કે તે ખોરાક યોગ્ય રીતે હજમ થતો નથી. નંબર આઠ, ચાલતા પહેલાં થોડું પાણી પીવું જોઈએ, તેનાથી શરીરમાં નબળાઈ આવતી નથી. નંબર નવ, જો તમે તમારા હૃદયને મજબૂત કરવા માગો છો તો દરરોજ સફરજન ખાઓ. નંબર દસ, ચહેરા પર નાળિયેરનું તેલ લગાવવાથી ખીલ મટે છે અને ચહેરા પર ચમક આવે છે. નંબર અગિયાર, જે વ્યક્તિ વધારે વિચારે છે અને ખૂબ જ ટેન્શન લે છે તેના ચહેરા પર કરચલીઓ વહેલા દેખાઈ આવે છે. નંબર બાર, તમે ઘણા લોકોને કાચા રીંગણા ખાતા જોયા હશે. કાચા રીંગણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે હૃદયને મજબૂત બનાવે છે. નંબર તેર, સવારે ખાલી પેટ એલોવેરાનો રસ પીવો ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી ચહેરા પર ચમક આવે છે. તે તમને રોગોથી બચાવે છે અને આંતરડામાંથી થતી બળતરાને પણ શાંત કરે છે. નંબર ચૌદ, સફરજન અને મૂળા એકસાથે ખાવાથી શરીર પર સફેદ ડાઘ થાય છે. નંબર પંદર, ડુંગળીનો રસને નાળિયેરના તેલમાં ભેળવીને અઠવાડિયામાં એકવાર વાળમાં માલિશ કરવાથી નવા વાળ ઊગે છે. નંબર સોળ, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં મજબૂત થાય છે. નંબર સત્તર, હાથ વડે કપડાં ધોવાથી હૃદય મજબૂત બને છે. હાથની માંસપેશીઓ મજબૂત થાય છે અને ડિપ્રેશન જેવી બીમારીઓથી રક્ષણ મળે છે.
નંબર અઢાર, સુંદરતા વધારવા માટે હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી કાચા દૂધમાં એક ચપટી હળદર મિક્સ કરીને ચહેરા પર અને હાથ પગ પર લગાવો અને હળવા હાથે મસાજ કરો. તેનાથી ત્વચા પર જામી ગયેલી ગંદકી દૂર થાય છે. નંબર ઓગણીસ, રાત્રે સૂતા પહેલાં તમારા ચહેરાને અને હાથ પગને સારી રીતે ધોઈ લો. આ તમને સારી ઊંઘમાં મદદ કરશે. નંબર વીસ, વધારે ખોટી અને મસાલેદાર વસ્તુઓ શરીરને નુકસાન પહોંચાડે છે. નંબર એકવીસ, જે લોકો ખૂબ જ વધારે ખાય છે તેઓ જલ્દી બીમાર થઈ જાય છે. તેથી તમારી ભૂખ કરતાં થોડું ઓછું ખાઓ. નંબર બાવીસ, જો તમારે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવું હોય તો કેળા ખાઓ. નંબર ત્રેવીસ, જો વધુ પડતું વજન ઉપાડવાના કારણે શરીરમાં તાણ આવી જાય તો દૂધમાં હળદર ભેળવીને પીવાથી આરામ મળે છે. નંબર ચોવીસ, ફટકડીના ઉપયોગથી ચહેરા પરની કરચલીઓ દૂર થાય છે. નંબર પચીસ, ચણાની દાળને વરિયાળીમાં ભેળવીને ખાવાથી કાયમ યુવાની જળવાઈ રહે છે. નંબર છવ્વીસ, અજમાને કાળા મીઠા સાથે શેકીને ઉકાળા પાણી સાથે લેવાથી પેટના દુખાવામાં આરામ મળશે. નંબર સત્યાવીસ, મગની દાળ વધુ ખાવાથી પેટની સમસ્યાઓમાં રાહત મળે છે. નંબર અઠ્યાવીસ, વાળ વધારે ખરતા હોય તો દહીં લગાવો અને અડધા કલાક પછી માથું ધોઈ લો. વાળ ચમકશે અને મજબૂત બનશે. નંબર ઓગણત્રીસ, ભોજનમાં હિંગનો નિયમિત ઉપયોગ કરવાથી તમારા શરીરમાં એન્ટી ડાયાબિટીસ અસર જોવા મળશે અને તમારું બ્લડ શુગર લેવલ પણ ઘટશે. નંબર ત્રીસ, પાકેલા પપૈયાનો ટુકડો કાપીને ચહેરા પર લગાવવાથી દાગ દૂર થઈ જશે. નંબર એકત્રીસ, ગરમીના કારણે માથાનો દુખાવો થાય તો ચંદન ઘસીને માથા પર લગાવો, તેનાથી દુખાવો દૂર થશે.
નંબર બત્રીસ. રોજ સવારે ખાલી પેટ આમળાને દિવસમાં ત્રણ વખત ચાવવાથી આંખોમાંથી ચશ્મા દૂર થાય છે. નંબર તેત્રીસ. કાકડીના ટુકડાને રોજ ડાર્ક સર્કલ પર ઘસવાથી ફાયદો થાય છે. નંબર ચોત્રીસ. આમળાનો મુરબ્બો ખાવાથી આંખોની રોશનીની તેજ થાય છે. નંબર પાંત્રીસ. અડધી ચમચી દૂધની મલાઈમાં એક ચપટી હળદર ભેળવીને સૂતા પહેલાં હોઠ પર લગાવો, તે ગુલાબી થઈ જશે. નંબર છત્રીસ. જો તમને ભૂખ ન લાગે તો જમ્યા પછી અડધી ચમચી આદુનો રસ અને અડધી ચમચી મધ સાથે ભેળવીને લો. નંબર સાડત્રીસ. ચા પીધા પછી ઠંડુ પાણી ન પીવું જોઈએ, તેનાથી દાંત ખરાબ થઈ જાય છે અને કાળા પડી જાય છે. નંબર આડત્રીસ. અઠવાડિયામાં એકવાર હળદરને પાણીમાં ભેળવીને પીવાથી પેટ સાફ રહે છે. નંબર ઓગણચાલીસ. સવારે ખાલી પેટ સેવમાં મીઠું મિક્સ કરીને ખાવાથી માથાના દુખાવામાં આરામ મળે છે. નંબર ચાલીસ. જો તમે એક જ રાતમાં તમારા ચહેરા પર ચમક મેળવવા માંગતા હો તો એક ચમચી મેથીના દાણાને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે તેની ઝીણી પેસ્ટ બનાવી લો, પછી તેમાં એલોવેરા જેલ અને થોડો કાકડીનો રસ નાખો. પાંચથી સાત દિવસ સુધી ચહેરા પર એક મિનિટ માટે લગાવો અને પછી હળવા હાથે મસાજ કરો અને તમારા ચહેરાને પણ પાણીથી સાફ કરો. નંબર એકતાલીસ. જ્યારે પણ થાક લાગે છે ત્યારે આદુવાળી ચા પીવો, થાક દૂર થઈ જશે. નંબર બેતાલીસ. ઉનાળામાં આમળાનો રસ પીવાથી તરસ વધારે નથી લાગતી અને લૂ લાગવાથી પણ બચાવે છે. નંબર તેતાલીસ. ભોજન કર્યાના પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ, તેનાથી તમે સ્વસ્થ રહો છો. નંબર ચુમ્માલીસ. તમારે રાત્રે દહીં ન ખાવું જોઈએ, કારણ કે તેનાથી તમને શરદી અને ઉધરસ થઈ શકે છે. નંબર પિસ્તાલીસ.
આદુ અને લીંબુનું પાણી પીવું જોઈએ. તેનાથી લોહી શુદ્ધ થાય છે. ચહેરા પરના પિમ્પલ્સની સમસ્યા પણ દૂર થાય છે અને ચહેરા પર ચમક આવે છે. નંબર છેતાલીસ. અનારસનો રસ ગળાના રોગોને મટાડે છે અને પાચન શક્તિને મજબૂત બનાવે છે. નંબર સુડતાલીસ. જે વ્યક્તિ ખોટું બોલે છે તેનું મગજ તેજ હોય છે. નંબર અડતાલીસ. ખાટા ફળો આંખો માટે ફાયદાકારક માનવામાં આવે છે. ખાટા ફળોમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન સી ઉપરાંત તેમાં વિટામિન ઈ, એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણ હોય છે, જે આંખોની રોશનીને સુધારવામાં મદદ કરે છે. નંબર ઓગણપચાસ. મખાનાને કાચા ખાવાના બદલે તેને થોડા ઘીમાં તળીને થોડું સિંધવ મીઠું મિક્સ કરીને ખાવો. નંબર પચાસ. બ્રેડમાં ચરબી અને કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોય છે, તેથી દરરોજ બ્રેડ પર ખાવાથી વજન વધે છે. નંબર એકાવન. જો તમને પેટમાં દુખાવો થતો હોય તો કેરીની ગોટલી તળીને તેમાં મીઠું નાખીને ખાવાથી પેટના દુખાવામાં આરામ મળશે. નંબર બાવન. આમળાના તેલની નખ પર માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. નંબર ત્રેપન. જો રોટલી બનાવતી વખતે વરાળને કારણે તમારા હાથ બળી જાય છે તો તેના પર બરફ લગાવવાથી આરામ મળે છે. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.